સો ગાઈસ, ફાઇનલી તીન તીકડા બાત બીગડી, ફોન જાય હાથમાંથી ને જો પાછો બે બેઠી છે. હું ગાડીનું ડ્રાઈવ કરું છું ગાઈસ, કોઈ અમને પકડે નહીં. સો ગાઈસ, કન્ટિન્યુ અમારો બ્લોગ જોતા રહેજો. અમે આવીએ છીએ રિંગ રોડે આજે વિડીયો બનાવવા માટે. અમે સાવ થાકી ગઈ છું કારણ કે તરસ.
આ છે રિંગ રોડ, જે તમે જોઈ શકો છો. ને આમાં ચાકે છે કુમુદ દીદી ગાડી.
સો ગાઈસ, ફાઇનલી અમારું પેલેસ આવી ગયું છે. હાલે ઉતરે હેઠું.
હા, મેં બધા
જો જે ગાઈસ ને પાણી પીવું હોય તો પી લેજો.
રિંગ રોડ પહોંચી ગયા છે. અત્યાર સુધી ટ્રિપલ સવારી ચાલતી હતી, સાવ થાકી ગયા. જો મને પરસેવો આ દીધો. આ બે આ મહેશ્વરી તો જો કેટલી જાડી. એ હા, થવા જઈ. સો ગાઈસ, ફાઇનલી હવે રીલ્સ બનાવવા જવાનું છે. તો ગાઈસ, તમે જોતા રહેજો અમારો બ્લોગ આગળ કન્ટિન્યુ કે કેવા કાંડ થાય છે. હવે ત્રણ તીકડા બાત બીગડી.
ડન ટીકડી જિંદાબાદ.
કાજલ બ્લોગિંગ કરે છે મારો તો. સો ગાઈસ, ચલો.
Bye bye.
So guys, finally અમારી રીલ્સ બની ગઈ છે, એકદમ ડન થઈ ગઈ છે. અને આ બે છે ને અત્યારે ડ્રાઇવિંગ કરવાની છે એક્ટિવાનું. અને પેલી પાછળ પેલી પાછળ બેન તો મને બહુ બીક લાગે. મને એમ જ લાગે મારી ગાડી જાય, કારણ કે આ બે કરતા મારો વજન છે ને હા ઓછો છે.
ઉલટી જાય.
મહેશ્વરીનો તો અમાર બેનો પ્લસ છે ને એટલો છે.
એટલે સિત્તેર પ્લસ છે, સાઠ કેજી.
કેટલો છે? હાલતી ના ખોટું બોલ, મામ કેટલું ખોટું બોલે છે.
હા, કાંઈ નહીં, જોઈ લેવો. ચાલો, કાંઈ નહીં, અમારે થઈ છે મેટર.
સાચું બોલ, કેટલું વજન?
હા, સાઠ કિલો, સાઠ કિલો.
હા હા, સાઠ કિલો આનું વજન ગાઈસ, આનું સાઠ કિલો વજન હોય, તમે કંઈક વિચાર કરો, સાઠ કિલો વજન કે છે. સો ગાઈસ, રિંગ રોડ પર આવી ગયા છે.
એ ગાઈસ, આ રિંગ રોડ છે.
પર પર છે એ બધું. હાવ થાકી ગયા છીએ ગાઈસ. સો ગાઈસ, અમે પાછા ઘરે જઈએ છીએ.
ઘરે જાય છે.
સો ગાઈસ, જોતા રહેજો અમારું પાછું ડ્રાઇવિંગ ટ્રિપલ સવારી તીન તગડા બાદ બીગડી છે આજ તો ફાઇનલી.
બાય. આજ તો કઈ નક્કી ન હોય, ઉપર વયા જાય એવું છે.
જો હું આ ગલીમાં બેસી જાઉં ને તો આ બે ઉપર વહી જાય, ફાઇનલી છે.
એટલે હું આંકવાની છું આજે બાઈક.
સો ગાઈસ, ચલો મેં જા રહી હું, બાય બાય.
હા, કાંઈ વાંધો નહીં, ચાલો, બાય બાય.
કન્ટિન્યુ બ્લોગ આગળ જોજો કે હવે શું થાય છે હવે, કારણ કે રીલ્સ તો ફાઇનલી ડન થઈ ગઈ છે.
જાની પણ રાખું તો શું, પણ તમે
ગમ જોવા દે કેમ
હા, બેને કન મારું લોગ
પણ ગળા હોતે ખેંચી લેવો.
ખેંચી જ લેવાની બ્લોગ આમ સીધું ફોટો.
રેડી
મને કેવા મળે
નહીં લઉં.
એ આમાં ભાગ છે.
નહીં
આ લોકોને ઘણા દિવસ પછી પાણીપુરી ખાવા મળી. જો, નહીં, માર નથી ખાવી.
તાર ખાવી.
હું તમને દરરોજ ખાઈ લઉં મારા ઘર સાઈડ. એટલે પછી આ સોંગ વાલો નથી નીકળો હમણાં કે ઘણા દાડા પછી પાણીપુરી ખાવા મળશે, નહીંતર આ લોકો એવા ઉતાર લે એમ છે હો. જો જો, ગોલ ગપ્પે ખાઈ છે. જો, ઝૂમ કરીને બતાવું. પાણીપુરી ખાતા ખાતા કઈક બોલાય.
તો ગાઈસ, પાણી
અંધે આવી જાઓ ગેસ પાણીપુરી ખાવા. જેમ કે મને પાણીપુરી ભાવતી નથી.
આ બંનેને ખૂબ જ ભાવે છે જે ખાય છે. હવે બેન મોઢું ફરી ગયા બ્લોગ જોઈ.
વીસ રૂપિયા.
જો વીસ રૂપિયાની પાણીપુરી ખાઈ લીધી છે એક એક ડીશ. હવે પાણીપુરી ખાવાનું મન થતું નથી,
ચણા
પાછી ખાવીશ. મમ્મીનો ફોન આવ્યો, કાપી નાખું તમારા? કરી નાખું, કાપી દઉં.
થઈ ગયા ભેગા. જગ્યા ખાઈ મેં ગળું પાણી આપજો, બહુ તીખું લાગ્યું.
એને લાગ્યું તીખું પાણી, થોડું ગળું પાણી માંગ્યું. પાણીપુરી એટલી ખાવાની મન થાય છે ને તો મોઢામાં પાણી આવે છે, <laughs> પાણી અંદર નીકળી જાય, ખબર નહીં પડતી. હલો,
આ નાખો તો
આ ગાઈસ ને બતાવો તો ખરી કે એક પાણીપુરી આવી. લ્યો બતાવો, ઝૂમ કરીને.
મસાલા
મન મસાલા તો ખાવાની
ના ના બાપા, મસાલા પૂરી આપો.
ચણા છેલ્લે છેલ્લે ખાઈ લીધા છે. આ જો ડાચુ,
ચણા ખાવા પડે ને.
શું કહેવા માંગો છો આમાં? બોલો.
ચલો ગાઈસ, નારાયણમાં આવી જાય, મસ્ત પાણીપુરી.
આપણે જાહેરાત કરવા નથી આવ્યા. કેમ જાહેરાત કરવા નથી આવ્યા?
અહીંયા બધું થાય.
મસાલા પૂરી નો વેટ થાય છે, ઓફ કરો મારો લોગો.
જાહેરાત કરવાની છે.
હો.
તો સાંભળે છે ક્યાં એમ?
પૈસા બોલા ભાઈ ને આપ્યા.
અને દઈ દઉં ને હવે. હા, એને આપી દે.
સો રૂપિયા લેવાના રહે તમારો હવે. સો આપો છો મને.
રિક્ષામાં વહી જાય ને.
દસ રૂપિયા
દસ રૂપિયા દસ રૂપિયા ખુલ્લા નથી મારી પાસે, તો સો રૂપિયા લેતી જા ને, હું કાલે
ક્યાં?
તમારે મૂકી દઉં.
તને આપી દઈશ એકસો દસ રૂપિયા.
તમારે અત્યારે તમારી મમ્મીને ઘરે દુકાને તો તેલ તો લઈ જાઓ, તેલ લેવાનું નથી.
હા, રિક્ષા બદલો હાલ. હા, અહીંથી રિક્ષામાં બેઠ દઉં ને.
એને સામે સાઈડ ત્યાં બે હાલ રિક્ષામાં આવું,
તમારે પાસે
ગમે છે.
અહીંથી નહીં મળે, અહીંથી મળે તો બે હાથે ગાયત્રી ઉઠે.
તો પૂરા નામ છે ને.
સો ગાઈસ, મહેશ્વરી જાય છે રિક્ષામાં, કારણ કે અમારે બહાર જવાનું છે, મારે ને કાજલને.
હાલો, બાય બાય ગઈ.
બાય બાય કે છે, બાય બાય ગાઈસ, જાઓ હવે. એ મારી એક્ટિવાની ચાવી.
કાપો તો ખરી હવે.
બોલ હવે મેડમ કઈ.
ફાઇનલી થાકી ગયો, બોલવાનું રહેતો નથી. સો ગાઈસ, ફાઇનલી તમે રસ્તો જોતા રહ્યો મારા ઘરનો, કે આ ક્યાંથી મેં ગાડી આપી. ઓલા આવે છે ટ્રાફિક જોજો, હમણાં ચોખા જેવો.
બહુ ટ્રાફિક હતી, અત્યારે ટ્રાફિક હળવી પડી.
हे भगवान। सो गाइस, फाइनली होम पे पहुंच चुकी हूँ मैं। सो गाइस, ये ताला है, यहाँ पे चाबी है मेरे घर की, तो शायद इससे मैं ताला खोल लूँ। थक गई हूँ। सो गाइस, फाइनली मैं पूरी की पूरी आज પેલી જાડી જાડી ગાડીમાં ભી કરતી હતી આજે. કોઈ દિવસ એને નહીં લઈ જવાની હવે મારે હારે. સાવ થાકી ગઈ છું મેં. ઘર જો કેમ છે, એકદમ સારું કરવાનું છે ગાઈસ. હો, એસી બંધ લાગે છે. સો ગાઈસ, ફાઇનલી ઘરે પહોંચીને હા થાકી ગઈ છું, થેર થઈ ગઈ છું. આજે ટ્રિપલ સવારી, પેલી જાડીએ થકવાડી દીધી મહેશ્વરીએ મને. જગ્યાએ આટલી રોકે ને વજન એટલું ને ગાડી આવી આમ થતી ડગમગ ડગમગ. અને અમે ગયા હતા મેલડીમાના મંદિરે, કારણ કે ત્યાં છે ને આજે પાર્કિંગ એ કરવાનું હતું ત્યાં સામે મંદિરની સામે, અને ક્યાં એટલે કે પાંચ મિનિટે ઊભા નહોતા રહેતા, એટલે ત્યાં છે ને બ્લોગિંગ થાય એમ જ નહોતું, એટલે અમે બ્લોગિંગ નથી કર્યું. સો ગાઈસ, પણ શ્રીફળ વધેર્યું છે મેં આજે ત્યાં, મારે માનતા હતું તો. તો સો ગાઈસ, જો મારી માનતા શ્રીફળ એકદમ ઊભું ફાટ્યું, મમ્મા શ્રીફળ ઊભું ફાટ્યું.
સો ગાઈઝ, મારા મમ્મી કામ કરે છે, મારી પણ શોપ પરથી આવ્યા છે અને મારી માન તો એકદમ મસ્ત મજાની સફળતાપૂર્વક પૂરી થઈ ગઈ એવું મેલડીમાએ મને કીધું છે, કારણ કે મારું શ્રીફળ જોવો તમે, એકદમ ઊભું ફાટ્યું છે મારી માં. સો ગાઈઝ, તો બ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. મારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારી ચેનલને. ઓકે, બાય બાય, જય માતાજી, જય મેલડીમાં. આજે રવિવાર હતો.